ફેમિલી મિત્રો, મારા vlogમાં તમારું હાર્દિક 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 સ્વાગત. મિત્રો, જોઈ શકો છો, ખાણ્યું છે પાણા કારણે પથ્થર ને બેલા ને હો ભાઈ, જુઓ. હાલો મિત્રો, તો હવે આપણે આ ભોંયરમાં ખોડિયાર માતાજી બેઠા છે, તો એના દર્શન કરવાના છે, તો તમે પણ દર્શન કરજો. હાલો, તો vlogમાં આગળ બન્યા રહેજો.
જય માતા, જય માતા.
હાલો મિત્રો, અખંડ દિવસ શરૂ છે હો ભાઈ. જો આ આ ગુફાની ખોડિયાર માતાજી છે, જોઈ શકો છો. જો ગુફા છે, બહુ ઊંડી ગુફા છે હો ભાઈ. આ આવ્યું આવ્યું. હા.
શ્રી પાતાળ પરમ શાંતિનું ધામ આય શ્રી ખોડિયાર માતાજીનું બિરાજમાન સ્થાન.
ફેમિલી મિત્રો, જોઈ શકો છો, સરસ મજાની આ પાતાળ ગુફા ખોડિયાર માનો આપણે દર્શન કર્યા ને અહીંનો નજારો, આનો અહીંનું વાતાવરણ ને આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. દરિયો જુઓ તમે, કાંઠે આવી ગયો છે. સરસ મજાના લોઢ વળે છે ને પાણી ઉડાડે છે ફુવારા જેમ હો. હા, જુઓ તમે, સરસ મજાનું છે, જુઓ. હા હા મિત્રો, તો આ પાતાળ ગુફામાં જો તમે માણસો આવે છે હો ભાઈ દર્શન કરવા, જોઈ શકો છો, જુઓ.
હાલો મિત્રો, જો આ ખોડિયાર પાતાળ ગુફામાં ખોડિયાર માએ તો ટ્રેક્ટર છે, રિક્ષા છે, ફોર વ્હીલ છે, હંધાઈ લોકો અહીંયા દર્શન કરવા આવે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે આ તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે આવી ગયા છીએ. જુઓ તમે આ ગામને ફરતો આ જૂનું જૂનવાણી રાજાશાહીનું ગામ છે અને અહીંયા જૂ ગામમાં ગળતા જ આ કિલ્લો છે. જુઓ શકો જૂનવાણી સરસ મજાનો કિલ્લો છે. અત્યારે તો જર્જરિત છે, વર્ષો વ્યા ગયા, જોઈ શકો તો. તો હાલ અમે અત્યારે એક અંદર ખોડિયારમાંનું સ્થાનક છે ને જૂનવાણી કિલ્લો છે, ત્યાં જઈ રહ્યા છીએ. તો તમે અમારા vlogમાં બિના રહેજો. જય સિયારામ. હાલો મિત્રો, તો અત્યારે આપણે જો આ સાત બેનું ખોડિયારમાંનું સ્થાનક છે ને ટંડલિયો દીવો છે, તો ઉપર જઈ જો આ બગીચા છે.
હે માં ખોડિયાર.
પુરાતન પુરાણી આ વર્ષો પહેલાંનો આ કિલ્લો જોઈ શકો છો. જો આની કોતરણી પણ જૂની છે હો ભાઈ, જૂનવાણી છે. જો આ પાણામાં કોથર છે, સરસ મજાની છે.
જૂનવાણી કોતરણી સરસ મજાની માતાજીનું આ દર્શન કરવાનું જૂનું છે.
જો તમે, હા હા,
આજે લોકો બહુ
જય ખોડિયારમાં. જય શ્રી રામ મિત્રો. તો જો આ ટંડલિયો દીવો છે હો ભાઈ. આ જો વાણ વટીને ખ્યાલ આવે કે ભાઈ અહીંયા કિનારો છે, એ માટેથી સરકારે આ અંદર ગોઠવેલું છે. જુઓ તમે, સરસ મજા આ દીવા દાંડી કહેવાય.
દેવાદાંડી છે ને,
હા, આ દીવા દાંડી, દીવા દાંડિયાને કહે છે.
દેવાદાંડી
હા, જો તમે,
હરખો હરખો વિડીયો હરખો લે, હરખો દેખાય.
હા હા, હાલો મિત્રો, જુઓ તમે.
હા હા, અહીંયા જા રે સમજો.
હા મિત્રો, તો જો અત્યારે આપણે આ ઝાંઝમેરની દીવા દાંડી આવી ગયા છે. જો સરસ મજાનો આ હંધાઈ નજારો ને આ હંધાઈ વાતાવરણ ને આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. જુઓ તમે, સરસ મજાનો આ બાજુ દરિયો છે ને આ બાજુ જો ભેખાડું છે હો. આ મહિષાસુરનું જે ભેખાડું છે ને દરિયામાં, એ સામે દેખાય ને એ મહિષાસુરનું.
અંબે ગાડી લઈ દર્શન કરવા ખોડિયાર માના બહુ દૂર.
હાલો મિત્રો, તો જો ઝાંઝમેરના ટીંબા ઉપર આ સાત ખોડિયાર, સાતે સાત બેનું ખોડિયારમાં ને એની સાથે બેનું છે, સાતે બેનું ખોડિયારમાં અહીંયા સ્થાનક છે.
જા.
તો આપણે એના દર્શન કરવા આવ્યા છીએ, તો તમે પણ દર્શન કરજો. હા, તો અમારા vlogમાં બિના રહેજો.
હાલો મિત્રો, તો જો આવી રીતનું આ પાણાનું સાતે સાત બેનોનો અહીંયા થાનક છે ને હું અહીંયા ઘણા વર્ષ પહેલાં નાનો હતો ત્યારે અહીંયા દર્શન કરવા એક બે ફેરી આવ્યો હતો ને હાલ અત્યારે અમે અહીંયા ગોપનાથમાં મોરારી બાપુની કથા છે તે કથામાં આવ્યા છીએ ને એ બાને અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. જો આ જયંતિભાઈ છે ને વિસાવદર પાસે નાના કોટડાના અમારા ભાઈબંધ છે ને મિત્ર છે, તો અમે અહીંયા સાત બહેનોના દર્શન કરવા આવ્યા. જય માં કુળદેવી ખોડિયારમાં. જય માં ખોડિયાર કુળદેવી. તો આ ઝાંઝમેરના ટીંબા ઉપર જે સાતે સાત બહેનો એક સાથેના સ્થાપના છે ત્યાં આપણે આ દર્શન કરવા આવ્યા આવ્યા છીએ. જોઈ શકો આ જૂનવાણી કેટલાય વર્ષો પહેલાંનો જો આ અહીંયા પહેલાં જૂનવાણી પથ્થરથી બહુ મોટું મંદિર છે. હું તમને જો આ પથ્થરની કોરમણી જે થાંભલીને હેઠે ટોડલા ટોડા ઉપરને જે આ પથ્થર ગોઠવવામાં આવે એ જો આ અવશેષો હજી અહીંયા પીડ્યા છે, જોઈ શકો છો જો તમે. હા મિત્રો, તો આ હંધી ઘણા વર્ષો પહેલાં જે આ થંભના જો આ પથ્થરના પહેલાં સ્તંભ હતા જો આ મંદિરે જૂનવાણી, આ હું તમને હું બતાવું. હા મિત્રો, જોઈ શકો છો જો આ ઘણા વર્ષો પહેલાંનું છે હો ભાઈ. આ જુઓ તમે. હા હવે નહીં થાય, હવે ચાઈને સડું આમ જો. હાલો મિત્રો, તો હવે જો તમે આ કિલ્લા ઉપરથી આપણે આ ગામ આખું બતાવે છે, જોઈ શકો છો જુઓ તમે.
જય સિયારામ. Santosh kalsar Ganeshbhai, જય સિયારામ. તમારી ચેનલ આગળ વધે, માતાજી આઈ ખોડિયારને કૃપા કરીએ. જય સિયારામ ગણેશભાઈ, જય સિયારામ. અમારા ગણેશભાઈ શિયાર મારા પ્રિય મિત્ર છે જૂના રામકથાના. જય સિયારામ ગણેશભાઈ, જય સિયારામ.